નમસ્તે. આપણી શાળામાં, ઘરમાં વગેરે જગ્યાએ કચરો ઉત્પન્ન થાય છે, ખરું ને? તો આ કચરાનું આપણે શું કરીએ છીએ? હમ કચરાને આપણે બાળી નાખીએ છીએ અથવા તો જમીન પૂરણ વિસ્તારમાં મોકલી આપીએ છીએ. પણ શું તમે જાણો છો, કચરાને બાળી નાખવાથી હવાનું પ્રદૂષણ થાય છે અને જમીન પૂરણ વિસ્તારમાં મોકલી આપવાથી જમીનનું પ્રદૂષણ થાય છે અને આવા જમીન પૂરણ વિસ્તાર પર વરસાદ વરસવાથી પાણીનું પણ પ્રદૂષણ થઈ શકે. તો આમ આપણા દ્વારા ઉત્પન્ન થતા કચરાને હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ થાય છે. તો શું આપણે આમ ઉત્પન્ન થતા કચરા દ્વારા પ્રદૂષણ ફેલાવતું અટકાવી ના શકીએ? હમ ચોક્કસ અટકાવી શકીએ. આપણા રોજિંદા જીવનમાં ઉત્પન્ન થતા કચરામાં ઘણા કચરા જૈવ કચરા હોય છે, એટલે કે જૈવ વિઘટનીય કચરા. આપણા રોજિંદા જીવનમાં ઉત્પન્ન થતા કચરા પૈકી જૈવ વિઘટનીય કચરાને આપણે અમુક પ્રક્રિયામાંથી પસાર કરીને ઉત્તમ પ્રકારનું ખાતર બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે આવા જૈવ ખાતરો પૈકીનું એક વર્મી જૈવ ખાતર બનાવતા શીખીએ. તેના માટે શું જોઈશે? એક બોક્સ, અને બોક્સ પર આપણે કોઈ તીક્ષ્ણ વસ્તુથી કાણા પાડીશું. બીજું શું જોઈશે? રેતી, અળસિયા ખાઈ શકે તેવો જૈવ વિઘટનીય કચરો. અહીં આપણે જોઈ શકીએ છીએ કે શાકભાજીના છોતરા, એ ઉપરાંત તમે ફળના છોતરા પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ ધ્યાન રાખજો, ખાટા ફળોના છોતરા ઉપયોગમાં લેવા નહીં. દૂધ, માંસ અને ખાટા ફળોના છોતરાથી અમુક સૂક્ષ્મજીવોની પ્રક્રિયાઓ વધી જાય છે અને તેનાથી આપણા વર્મી એટલે કે અળસિયાને નુકસાનકારક કે રોગકારક સૂક્ષ્મજીવો પેદા થાય છે. એટલે દૂધમાંથી બનાવેલી બનાવટો, તેલ કે માંસનો ઉપયોગ આપણે કરીશું નહીં. ચાના કૂચા, સુકાયેલું છાણ, કાગળનો કચરો કે કોઈ બી વનસ્પતિના પર્ણો પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. બીજું શું જોઈશે? અળસિયા. તો ચાલો આપણે શું કરીશું તે જોઈ લઈએ. કાણા પાડેલા આ બોક્સમાં આપણે સૌપ્રથમ એકથી બે સેન્ટીમીટર રેતીનો થર કરીશું.
રેતીના થર પર આપણે અળસિયાનો ખોરાક પાથરીશું. આ ખોરાકના થર પર થોડું પાણી છાંટીશું. જોજો, હા, પાણી નીતરવા માંડે એટલું બધું પાણી પાશો નહીં. પાણી છાંટવાથી અળસિયાના બનાવેલા ઘરમાં ભેજનું પ્રમાણ જળવાઈ રહેશે અને કાણા પાડ્યા છે તેનાથી અળસિયાના ઘરમાં હવાની અવરજવર પણ થતી રહેશે. તમે જાણો છો કે આપણા અળસિયા બહુ ગરમી કે બહુ ઠંડી સહન કરી શકતા નથી, એટલા માટે જ તો આપણે અળસિયા માટે સ્પેશિયલ પ્રકારની વ્યવસ્થા કરી છે. આ વ્યવસ્થાને હાથથી બહુ દબાવીને તેમાંની હવા નીકળી જાય તેવા પ્રયાસો કરવા નહીં. હવે તેના પર આપણે અળસિયા મૂકી દઈશું. લાલ અળસિયા લાલ રંગના હોય છે. તે જમીનમાં બહુ ઊંડાઈ સુધી જતા નથી હોતા, એટલે તમે ખેતરમાં કે બગીચાની જમીનમાં લાલ અળસિયાને સરળતાથી શોધી શકો છો અને તેને તમારા ઘરમાં કે શાળામાં બનાવેલા વર્મી ઘર માટે, એટલે કે વર્મી કમ્પોસ્ટિંગના બોક્સ માટે કે ખાડા માટે વાપરી શકો છો. તમે જાણો છો કે લાલ અળસિયા તેના વજન જેટલા ખોરાક વજનના ખોરાકનો દરરોજ ઉપયોગ કરતા હોય છે, એટલે જ તો લાલ અળસિયાને આપણે વર્મી કમ્પોસ્ટિંગ માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. કહેવત છે ને કે અળસિયા ખેડૂતના મિત્ર હોય છે. શા માટે? અળસિયા જમીનમાં રહેલા સેન્દ્રિય પદાર્થો ખાય છે અને જમીનને ઉપર નીચે કરીને જમીનને પોચી બનાવે છે અને જમીન પોચી બનતા જમીનમાં હવાની અવર જવર વધે છે, જેથી જમીનમાં વાવેલો પાક કે છોડ ખૂબ જ સારો વિકાસ પામે છે. અને આ ઉપરાંત અળસિયાએ ઉત્સર્ગ દ્રવ્ય સ્વરૂપે ઉત્પન્ન કરેલું ખાતર એ આપણા છોડને પોષક દ્રવ્યો પણ પૂરા પાડે છે. અળસિયાએ ખાધેલો ખોરાક મુખગુહામાંથી આગળ વધી કંઠનળી અને અન્નનળીમાંથી પસાર થઈ પેશણી નામની રચનામાં આવે છે. આ પેશણી એક પ્રકારની ઘંટી જેવી વ્યવસ્થા છે, જે અળસિયાએ ખાધેલા ખોરાકને સૂક્ષ્મ કણોમાં તોડી પાડે છે. અળસિયાને દાંત તો હોતા નથી, તો પેસણી જ અળસિયાના ખાધેલા ખોરાકને એકદમ બારીક ભૂકો કરવામાં મદદરૂપ થાય છે. અને વળી જો આપણે અળસિયાને પૂરા પાડેલા ખોરાકમાં ઈંડાના કવચ કે સમુદ્રી શંખનો ભૂકો આપ્યો હોય તો પેસણીના કાર્યમાં વધારે મદદરૂપ થાય છે અને ખોરાક દળવામાં સહાયતારૂપ બને છે. ત્રણ ચાર અઠવાડિયા પછી આપણે વર્મી કમ્પોસ્ટિંગ ખાડાનું કે બોક્સનું અવલોકન કરીશું તો તમને આ રીતે તૈયાર થયેલો ખાતર જોવા મળશે. આ જે ખાતર છે એ વર્મી જૈવ ખાતર તરીકે ઓળખાય છે. વર્મી જૈવ ખાતરનું મોટા પાયે પણ ઉત્પાદન થતું હોય છે. તેમાં જમીનમાં ત્રીસ સેન્ટીમીટર જેટલા ઊંડા ખાડા કરીને અળસિયાને ખોરાક પૂરો પાડવામાં આવે છે અને એક મહિના પછી તૈયાર થયેલું ખાતર મોટા છાંયડા વડે અલગ પાડવામાં આવે છે. તેને અલગ પાડ્યા બાદ ખાતરને થોડો સમય સૂર્યપ્રકાશમાં ખુલ્લું મૂકીને મોટા કોથળા ભરી રાખીને વેચાણ કરવામાં આવતું હોય છે. તો મિત્રો, આપણે પણ આપણી શાળામાં કે ઘરમાં આવી રીતે વર્મી જૈવ ખાતર બનાવી શકીએ છીએ અને તેનો ઉપયોગ આપણી શાળાના ઔષધ બાગમાં, કિચન ગાર્ડનમાં કે ઘરના બગીચામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. આશા રાખું છું કે તમે પણ તમારા રોજિંદા જીવનમાં ઉત્પન્ન થતા કચરાનો ઉપયોગ કરીને વર્મી જૈવ ખાતર બનાવશો.